સુરેન્દ્રનગરમાં 4567 રેશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવવામાં આવી. 6 લાખથી વધુની વાર્ષિક આવક ધરાવતાને નોટિસ પાઠવવામાં આવી છે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષાનો ખોટો લાભ લેનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં 536 રાશન સમિતિ આવેલી છે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા નીચે 20,058 24 કાર્ડ ધારક નોંધાયા છે. ઇન્કમટેક્સના રિટર્નના ડેટાના આધારે સરકારે કામગીરી કરી છે. ખોટી રીતે યોજનાનો લાભ લેતા પરિવારોની હવે બાદબાકી કરવામાં આવશે.
સરકારશ્રીના વિવિધ વિભાગો તથા પોર્ટલ પરથી ઉપલબ્ધ થયેલ ડેટાના આધારે હાલ અત્રેના જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ લાભ મેળવતા લાભાર્થીઓ છે એમનું એનએફએસએની સ્થાયી સૂચનાઓ, એના ઠરાવની સ્થાયી સૂચનાઓ, જોગવાઈઓના આધારે તથા અલગ અલગ માપદંડો જેમ કે 6થી 12 મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, 12 મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે, પછી જેમની આવક એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે 6 લાખ કરતાં વધુ છે, પછી જેમનું વાર્ષિક ટર્નઓવર છે એ 25 લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે. આવા તમામ રેશન કાર્ડ ધારકો છે એમને મામલતદાર ઓફિસ મારફત નોટિસની બજવણી કરી અને ત્યારબાદ એમની વેરિફિકેશનની કામગીરી જે છે એ હાલ કરવામાં આવે છે. 8 ઓગસ્ટની સ્થિતિએ હું આપને જણાવું કે 4584 જેટલી તમામ તાલુકાઓમાંથી થઈ અને સદરુ રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી થઈ છે.